નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ જૂનાગઢના જગતશેઠ સાથેની ઘટના. ભાઈઓ, મેં કોઈનું કાંઈ બગાડ્યું નથી, મારું કોઈ બગાડશોમાં. રૂપાની ઝાંઝરી રણકતી હોય એવો આ અવાજ સાંભળીને જગત શેઠના કાન ચમક્યા. હજારેક વર્ષ પહેલાંની વાત છે. કુતુલ કુતલપુર ગોકર્ણ ગામનું પાદર, પાદરમાં નદી. કોઈ સંતની વાણી જેવા આછા નિર્મળ નીર હાલ્યા જાય છે. નદીના પટમાં લુગડા ધોવા આવેલી ચાર પાંચ દીકરીઓ રમતે ચડી છે. ચૈતર વૈશાખના મોરેલા આંબા જેવી જોબનવંતી આ સૈયરું નદીની રેતીના ગોલકા બનાવે છે અને એકબીજાના ગોલકા વીકી નાખે છે. એમાં એક કન્યા બોલી, બાયું, મેં કોઈનું કાંઈ બગાડ્યું નથી, મારું કોઈ બગાડશોમાં. જગત શેઠને આ વાત કાળજે ચોંટી ગઈ. ભાળ મેળવી. એ કન્યાનું નામ હતું ઉજમ. કુતલપુર ગોકર્ણના વેપારી હેમચંદ શેઠની દીકરી. હેમચંદ શેઠ, હું મારા દીકરા સોમચંદ માટે તમારી ગુણિયલ દીકરી ઉજમનો હાથ માંગુ છું. અરે જગત શેઠ, આપના જેવા સગા મળે એનાથી રૂડું શું? આ જગત શેઠ એટલે જુનાગઢના નગર શેઠ, રા નવઘણનો રાજા અને શેઠની ઘાટી બાયબંધી. એકબીજાનું વેણ ન ઉથાપે એવી લેણા દેણી. જમણો હાથ જગત શેઠને ઘેર દોમ દોમ સાહેબી છે. પણ એક વાતનું મોટું દુઃખ છે. શેઠનો એકનો એક દીકરો સોમચંદ સાવ નમાલો અને નકામો છે. સમદર જેટલી સંપત્તિ અને ડુંગરા જેવડી આબરૂને સોમચંદ નહીં જાળવી શકે. એની ઉપાધિમાં શેઠનું કાળજું કોરાય છે. સદગુણી વહુ આવશે તો બધું સંભાળી લેશે એવી આશાએ સોમચંદ એને ત્રણ વાર પરણાવ્યો. ત્રણેય વાર શેઠની ધારણા ખોટી પડી. એકવાર ગામત્રે નીકળેલા જગત શેઠ નદીમાં પાણી પીવા ઉતર્યા. એ ઉજમના વેણ સાંભળીને ભરોહો બેઠો કે આજ કન્યા મારી નાવડી પાર ઉતારશે. સોમચંદ અને ઉજમના ઘડિયા લગ્ન લેવાના. જાન પરણીને ઘેર આવી. જગત શેઠે સોમચંદને બોલાવ્યો, દીકરા, નવી વહુને મારા ઓલા બે સવાલ પૂછજે અને જવાબ મને કહેજે. બાપા, પહેલાની ત્રણેય વહુને તમારા એ સવાલ પૂછ્યા હતા, પણ તમને સંતોષ ન થયો. શું કામ આવી લમણાજી કરો છો? ભગવાને દીધું છે તો ખાઈ પીને મોજ કરો ને. જગત શેઠને સોરઠનો ધણી રા નવઘણ માનપાન આપે છે. ગુજરાતનો ભીમદેવ સલાહ માગે છે. સોરઠની મહારાણી રૂપાદે ધર્મનો ભાઈ માને છે. પણ સંતાનની બાબતમાં શેઠ રાંકથી રાંક છે. દીકરા, તની વાત નહીં સમજાય, પણ ભલો થઈને મારા બે સવાલ નવી વહુને પૂછજે. ભલે, આ તો તમે કહો છો એટલે, બાકી મને આવી લપ ન ગમે. તોબરો ચડાવીને પિતા સામે ગુરકતો સોમચંદ ગયો. શેઠે મણ એકનો નિહાકો નાખ્યો. સમજણના દીવા વગર જીવતરમાં કેવા ઘોર અંધારા હોય છે એ વાત અનુભવી. જગત શેઠ બરાબર જાણે છે. રાતના પહેલા પોરે સોમચંદ મેળીએ ચડ્યો. બારીમાંથી શું જોવો છો શેઠાણી?
પધારો શેઠ, આ તો જુઓ તો ગરવા ગિરનાર ઉપર ચાંદની જે કેવી રૂડી લાગે છે, જાણે કૈલાસપતિને દૂધનો અભિષેક થતો હોય એવું લાગે છે. એવી ચાંદની ફાંદનીમાં અમને રસ નહીં, એ તો રોજનું છું. ભૂકંપનો આંચકો આવે ને ધરતીના પડ હલબલી ઉઠે એમ ઉજમના હૈયાના પડ હલબલી ગયા. સોનેરી શમણા ભાંગીને ભૂકો થઈ ગયા. પિયુ મિલનના કોડ સમંદરની ઓટની જેમ પાછા વળી ગયા. પણ ચતુર સુજાણ ઉજમે પળવારમાં જાતને સંભાળી લીધી. કડવો ઘૂંટડો ગળી ગઈ અને મધના ટીપા જેવા મીઠા વેણ બોલી, ભલે જેમ તમને ગમે તેમ પલંગે બિરાજો શેઠ. હા હા, એ તો ઠીક છે, પણ મારે તમને બે વાત પૂછવી છે. જો કે હું તો આવી લપમાં પડું જ નહીં, પણ બાપાને અભરકો છે તો પૂછી લો. પૂછો, જીવનમાં કયો દી સારો? પ્રશ્ન સાંભળીને ઉજમના મુખ ઉપર તેજ પ્રગટ્યા. વાહ, સરસ પ્રશ્ન છે, તો સાંભળો શેઠ. શેઠ, સારામાં સારો દી આજનો, કારણ કે ગઈકાલ તો વીતી ગઈ, ફરી આવવાની નથી અને આવતીકાલની આપણને ખબર નથી, માટે આજનો દિવસ એ જ આપણો સૌથી સારો. સોમચંદને આમાં કાંઈ ગમ પડી નહીં. હા તો શેઠાણી, બીજી વાત, મારે અટાણે જ ખીર ખાવી છે. મને શેઠ જાતે જઈને ભેંસ દોઈ આવી. સાકર અને ચોખા તેમજ પિયરથી લાવેલા બદામ, પિસ્તા, ચીરો, ચારોલી એમ બધી સામગ્રી ભેગી કરી. પણ હવે ખીર રાંધવી કેવી રીતે? બળતણ વિના મૂંઝાણી. બળતણ પાછળના વાડામાં હતું અને વાડાના દરવાજા પાસે સસરાજી સૂતેલા. મર્યાદા ભંગ તો કેમ થાય? તરત જ ચીર ફાડી, તેલમાં ઝબોળી, ભડકો કરીને ખીર બનાવી. લ્યો શેઠ, જમો. સોમચંદને ક્યાં ખીર ખાવી હતી? આ તો બાપાએ. સવારે સોમચંદને શેઠે પૂછ્યું. સોમચંદે બનેલી બીના જણાવી. વાત સાંભળીને જગત શેઠના કોઠે ટાઢક થઈ. બીજે દિવસે ઘરનો તમામ વહીવટ ઉઝમ વહુને સોંપી દીધો. ઉઝમે કુશળતાપૂર્વક ઘરને સંભાળી લીધું. સોમચંદ નમાલો અને જડ બુદ્ધિ છે એ વાતનું દુઃખ જગત શેઠને ડંખે છે. એ વાત સમજતા ઉજમને વાર ન લાગી. વખત વીતે છે. એક દી એક નવતર ઘટના બની. ચડતા પોરનું ટાણું. હવેલીના ચોથા માળે ઉઝમ માથું ઓળવા બેઠી છે. વાળમાં તેલ નાખવા શીશી ઉપાડી, પણ શરત સુખથી શીશી હાથમાંથી છટકીને નીચે પડી ગઈ. નોકરાણી શીશી લઈને આવી. જુઓ તો બા, આ શીશી ચોથા માળેથી હેઠી પડી તોય ફૂટી નહીં. ઉઝમને આંચકો લાગ્યો. આહ, કાચની શીશી ચોથા માળેથી પડી તોય ફૂટી નહીં. એટલે કે આજનો દિવસ શેઠ માટે ટોચનો દિવસ ગણાય અને ટોચે પહોંચ્યા પછી નીચે તો ઉતરવું જ પડે. હવે આ ઘરના નબળાદી આવશે. ભાવિના એંધાણ કળી ગઈ હોય એમ ઉઝમ ઉદાસ રહેવા લાગી. જૂનાગઢના નગરશેઠની હવેલીમાં ઉઝામ ઉઝમ આગમના ભેદ ઉકેલવા મથે છે. આવતા વખતમાં દખના ઝાડ ઉગડ ઉગવાના છે એ તો એને સૂજી ગયું, પણ એ ઝાડના મૂળ એના પિયરના ગામ કુંતલપુર ગોકર્ણમાં રોપાણા છે. એની તો એને કલ્પના એ ક્યાંથી હોય? કુંતલપુર ગોકર્ણમાં આહિરોની વસ્તી, એમાં વાસ્તા બાબા કરીને એક અડાભીડ આહિર, નાતનો પટેલ એટલે વસ્તા પટેલ તરીકે ઓળખાય. વસ્તા પટેલને બેલડાની બે દીકરીઓ છે, ઓતમ અને ચતુરા. ગામ એને ઓતી મતીના ટૂંકા નામે ઓળખે. ઓતી મતીની કાયા માથે જોબનના રંગ ચડ્યા. રૂપના પટારા જેવી ઓતી મોતીના અંગ અંગમાંથી એ નમણાશ નીતરે છે. હુતાસણીનો મેળો ભરાણો. વાડાસડા, કુંતલપુર, લીંબુડા અને ઠેઠ ઘૂમલી તે આહિર જુવાનો મેળામાં ભેળા થયા છે. રાહડાનો રંગ જામ્યો છે. ઓતી મતી રાહના રમણે ચડી છે. જાણે રૂપનો મહેરામણ હિલોળે ચડ્યો હોય એ મેળો માથે લીધો છે. એ મેળામાં વાડાસડાના બે જુવાનો વાઘો અને વેજો, એના ઉપર વસતા પટેલનું મન ઠર્યું. ઓતી મતીને પરણાવી વાઘા વેજાને ઘર જમાઈ કરીને રાખ્યા. હુતાણીના મેળામાં પાટણના ભીમદેવને એક દરબારી આવેલો. એણે ઓતી મતીના રૂપ જોયા. આવા અનોખા રૂપ તો પાટણના રાજમહેલમાં શોભે. એણે ભીમદેવના ખાસ માનીતા જયમલને વાત કરી. જયમલે ભીમદેવને વિલાસ વૃત્તિની ભડકાવી. ભીમદેવને ઓતીમતી નામની સુંદરીઓને મેળવવાની રઢ લાગી. પટણીઓને નાનકડી ફોજ લઈને જયમલ ગોકર્ણ આવ્યો. ભીમદેવ માટે ઓતીમતીની માંગણી કરી. અનેક પ્રલોભનો આપ્યા, પણ વસતા પટેલ ડગ્યા નહીં. જયમલે તલવાર ઉપાડી. સામટા આહિર જુવાનોએ સામનો કર્યો. ઓતી મોતીએ પણ તલવાર ઉપાડી. ઘમસાણ મચી ગયું. મારો મારો દ્યો દ્યોનો દેકારો બોલ્યો. ઘણા પટણી સૈનિકોને ઢાળી દીધા. જયમલ જીવ લઈને ભાગ્યો જૂનાગઢમાં. મધરાતનો ગજર મરડાઈ ગયો છે. ઉઝમને નીંદર નથી આવતી. ઝરૂખામાં બેઠી બેઠી ભાવિના આંકડા ઉકેલવા મથે છે. દૂરથી બે સાંઢળીઓને પોતાની હવેલી તરફ આવતી દીઠી એણે. કોણ હશે? હજી તો વિચાર કરે છે ત્યાં તો અવાજ આવ્યો, દરવાણી ડેલી ઉઘાડો, અટાણે નહીં ઉઘડે, શેઠનો હુકમ છે, પણ અમારે અટાણે જ ઉઝમ શેઠાણીને મળવું છે. એને કહો કે ગોકર્ણની ઓતી મતી આવ્યા છે. ઓતી મતી એટલે ઉઝમની બાળપણની સૈયરું. ઉઝમ હળી કાઢીને નીચે આવી, ડેલી ઉઘાડી. ઓતી મતી અટાણે? તું પેલા ડેલી બંધ કર. ઓતી મતીએ માંડીને બધી વાત કરી. ઉઝમ પોરસાણી, ધન્ય છે મારી બેનું, તમે હોરઠનું પાણી રાખ્યું. હવે તમે જરાય ભય રાખશોમાં, જ્યાં સુધી જગતશેઠ બેઠા છે અને કાળના કાળ એવા રાઘણના રાજ છે ત્યાં સુધી તમે માના પેટમાં છો એમ માનજો. સવારે ઉજમે જગતશેઠને જાણ કરી. જગતશેઠે રાને મળીને એ ઓતી માટેના રક્ષણનો બંદોબસ્ત કરાવ્યો. વાઘા વેજાને પણ જુનાગઢ તેડાવી લીધા.
અલાયદા મકાન આપ્યા, ગાયો ભેંસો સાચવવાનું કામ સોંપ્યું. ગોકર્ણથી જીવ બચાવીને ભાગેલો જયમલ પાટણ આવ્યો. ઓતીમતી જૂનાગઢમાં રા નવઘણના આશરે છે એવી ભાળ મળી. રા નવઘણ ઉપર દબાણ કરવા ભીમદેવને ઉશ્કેર્યો. ઓતીમતીની લાલસ લાલસામાં ભીમદેવ ભાન ભૂલ્યો છે. પાટણના અધિપતિ ભીમદેવે રા નવઘણને સંદેશો મોકલ્યો, સીધી રીતે ઓતીમતી તમને સોંપી દ્યો, નહીતર અમારે જૂનાગઢનો ધક્કો થશે. નવઘણે જવાબ આપ્યો, જ્યાં સુધી મારા એક એક સોરઠિયામાં જીવ છે ત્યાં સુધી તમને ઓતીમતીનો નખ પણ નહીં મળે. એ અમારા શરણે છે. શરણાગતને તો કેમ સોંપાય? ઓતીમતી સૌને હેળે મળે છે, પણ અંતરમાં સતત ઉચાટ રહે છે. કાલ કેવી ઉગશેનો ફડકો રહે છે. કામાધ ભીમદેવ કોઈ વાતે કેળો મૂકવાનો નથી, એ વિચારે થથરી જાય છે. ઓતીમતીની વિમાસણ ઉઝમથી છાતી નથી. બે બેનુના મન હળવા કરવા ઉઝમ બાળપણની વાતો સંભાળે છે, પણ ઓતીમતીના જીવને જંપ નથી. ઉઝમ બેન, અમારા આ રૂપ જ અમારા વેરી છે. એ રૂપને જ ખંડિત કરી નાખીએ તો અમારા નાક જ કાપી નાખીએ. અરે ઓતીમતી, અમારું નાક તો હવે સોરઠનું નાક. અમારા ખોળિયામાં પ્રાણ હશે ત્યાં સુધી તમારી ઓઢણીનો છેડો પણ કોઈના હાથમાં નહીં આવે, માટે ધરપત રાખો. પણ બેન ઉજમ, અમારા માટે થઈને અમારા દૂધમલિયા એ હોરઠિયા ભાઈઓના લોહી રેડાય એવા ગોજારા રૂપને સંઘરીને શું કરવા? એના કરતાં અમે ગોકુળ મથુરા બાજુ નીકળી જાય, શું ફેર પડશે? તમારું રૂપ તમને ત્યાંય નહીં જંપવા દે. વાત કરતા કરતા ઉઝમ બારી પાસે આવી. નજર પડતા જ અવાક થઈ ગઈ. હે, આ શું? નીચે ગૌશાળામાં વાછરું પંપાળતા પંપાળતા જગતશેઠ ગાય પાસે મૂકેલા બકડિયામાંથી ખોળના બટકા ખાય છે. ખોળ તો ઢોરનો ખોરાક. ઓતી, આ જોતો, અરે જગતશેઠ તો ખોળ ખાય છે. ઉઝમ, હવે તમારી પડતી થવાની. જાણું છું ઓતી, જ્યારે કોઈ માણસ ન કરવાનું કરે ત્યારે માનવું કે આ એના વળતા દીના એંધાણ છે. દુઃખ આપતા પેલા ભગવાન એની બુદ્ધિ ભ્રષ્ટ કરે છે. જગતશેઠ જેવો પ્રતાપી પુરુષ ઢોરને ખાવાનો ખોળ ખાય એ વાત ઉપર જ ઉઝમે બે દિવસ અને બે રાત વિચાર કર્યો. ચોથા માળેથી પડેલી કાચની શીશી ફૂટી નહીં ત્યારથી જ ઉઝમને આવતા દીના એંધાણ મળી ગયેલા. હવે તો ઉઝમનું અંતર પણ કહેતું હતું કે આ ઘરના ઉજળા દી હવે પૂરા થવામાં છે. ઉઝમે ઓતીને બોલાવી, ઓતી, કાલથી મને બે સુનલા છાણ મોકલજે, મારે છાણા થાપવા છે. તું શું કામ? અમે નથી? ના, મારે જ થાપવા, મારે જ થાપવા છે.
ઉઝમ કાયમ છાણા તાપે છે. જગત શેઠના ધન ભંડારામાંથી એક એક કિંમતી મોતી એક એક છાણામાં ભેળવે છે. આ વાતની કોઈને ખબર નથી. જગત શેઠ જેમ રા નવઘણના માનીતા છે એમ પ્રજાના પણ પ્રિય છે. લોક કલ્યાણ માટે છૂટા હાથે ધન વાપરનાર જગત શેઠે હમણાં એક કૂવો ગાળવાનું કામ શરૂ કર્યું છે. મંગળપુરના કાના સલાટને કામ એ સોંપ્યું છે. શેઠે ઉઝમને પૂછ્યું, બેટા, કૂવાનું કામ કેટલું અધૂરું છે? કાના સલાટના કહેવા પ્રમાણે દિવાળી પહેલા પૂરું થઈ જશે. કામે આકરું છે ને. એકસો પંચોતેર પગથિયા ભોંયરામાં ચક્રાકારે ઠેઠ પાણી સુધી લઈ જવાના, કોઠા ગોખ બારી મૂકવાના, એટલે વખત તો લાગે જ ને. ઉજમ બેટા, તમે કૂવાનું નામ કાંઈ વિચાર્યું? ત્યારે બાપા, તમે જ કહેલું ને કે આ કૂવો આપણે સોરઠના ધણીને હાથે જ ખુલ્લો મૂકવો છે, તો એમનું જ નામ જોડીએ, રા નવઘણ કૂવો. હા બેટા, બહુ રૂડી વાત છે હો. પાટણમાં સોરઠમાંથી માર ખાઈને આવ્યો ત્યારથી જયમલને ક્યાંય જંપ નથી. ઓતી મતીને મેળવવા અનેક તરકીબ કરે છે. ઓતી મતી જગત શેઠને આશરે છે અને જગત શેઠ એટલે રાનો જમણો હાથ હો. જગત શેઠનો કાંટો નીકળી જાય તો કામ ઘણું સહેલું થઈ જાય. સુનંદા નામની એક નર્તકીને મોટી લાલચ આપીને જૂનાગઢ મોકલી. સુનંદાએ સાધ્વીનો વેશ લીધો, જોગણ બની દામાકુંડ પાસે આસન જમાવ્યા. કાયમ કથા કીર્તન ભજન સત્સંગ કરે છે. લોકોના ટોળા ભેગા થાય છે. એમાં જગત શેઠના ઘરના મોટા શેઠાણી પણ આવે છે. સુનંદાએ મોટા શેઠાણીને વશમાં કરી લીધા. પછી તો ઠેઠ શેઠના ઘર સુધી પહોંચી ગઈ. ધનતેરસ આવી, કૂવો ખુલ્લો મૂકવાનો અવસર છે. આખું સોરઠ હલક્યું છે. માનવીના હૈયે હૈયા દળાય છે. રા નવઘણના હાથે ખુલ્લો મુકાયો. જગત શેઠે કૂવાનું નામ નવઘણ કૂવો જાહેર કર્યું. લોક સમુદાય ઉમળકાથી આ નામ વધાવી લીધું. આવા અણમૂલા અવસરે સવા લાખ મોરની કિંમતીનું એક મોતી રાને ભેટ આપવાનું શેઠે નક્કી કરી રાખ્યું છે. મોતીને સોનાની દાબડીમાં મૂકીને દાબડી મોટા શેઠાણીને આપી છે. સુનંદાએ ચાલાકીથી આ દાબડી મેળવી લીધી અને શેઠાણી જાણે નહીં એમ એમાંથી મોતી કાઢીને એમાં વાળ બાંધેલી ચીંથરી મૂકી દીધી. ઉત્સવની સમાપ્તિમાં શેઠે રાને દાબડી ભેટ આપી. રા મહેલમાં આવ્યા. દાબડી ખોલતા જ વાળ બાંધેલી ચીંથરી નીકળી. ક્રોધથી ધોમ ચક થઈ ગયા. પ્રકૃતિ ઠરડાઈ ગઈ. જગત શેઠ માટે ઈર્ષ્યાભાવથી પીડાતા બે ચાર જણને મોકો મળી ગયો. મહારાજ, આ તો આપનું સોરઠના ધણીનું અપમાન છે. આ વાળની ચીંથરીથી શેઠ એમ બતાવવા માગે છે કે રા અને સોરઠનું રાજ મારે મન આ ચીંથરી બરાબર છે. રાના ક્રોધાગ્નિમાં ચડામણી રૂપી ઘી હોમાઈ ગયું. પછી તો વાત વધી ગઈ અને પછી હુકમ છૂટ્યો કે જગત શેઠને આ જ ઘડીએ સોરઠમાંથી હદબાર કરો. જૂનાગઢમાં વાત ફેલાઈ ગઈ. હાહાકાર થઈ ગયો. પણ રાજાને કોણ સમજાવે? રાણી રૂપાદે રાને સમજાવવા ઘણી મથામણ કરી.
આકળા થાવમાં ઉતાવળ ન કરો. શેઠ આવું અવિચારી કામ કરે જ નહીં. આમાં કોઈનું કપટ પણ હોય, પણ ક્રોધમાં ભાન ભૂલેલા એ રાને સારા સારાનો કે હિત અહિતનો વિવેક ન રહ્યો. શેઠને ઘણો આઘાત લાગ્યો. અરે, આ રાજા માટે શું નથી કર્યું? શેઠે રાને મળવા માટે પરવાનગી માગી, પણ રા શેઠનું મોઢું જોવાય તૈયાર નહોતા. છેવટે ઉજમ શેઠાણી મર્યાદા મૂકીને રા પાસે આવ્યા. મહારાજ, આપ તો અમારા માવતર છો. આપની આજ્ઞા છે તો અમે પહેરે લુગડે નીકળી જઈશું, પણ મારી એક અરજ છે, એક ગાડું છાણા લઈ જવાની એ રજા આપો. માર્ગમાં જે મળે તે રાંધીને ખાઈશું. રાને નવાઈ લાગી કે બાઈએ કાંઈ નહીં ને છાણા માંગ્યા, ભલે લઈ જાઓ. ઓતી મતીને હારે આવવા માટે ઉજમે બહુ સમજાવી, પણ ન માની. ના રે બેન, અમારા પાપી પગલાએ તો તમારા હાલ કર્યા છે. હવે અમને અમારા ભાગ્ય પર છોડો. ગોકુળ મથુરા ભણી વયા જઈશું ને બટકો રોટલો રળી ખાઈશું. એક ગાડું છાણા લઈને જગત શેઠનું કુટુંબ જુનાગઢ છોડીને છોડીને ચાલી નીકળ્યું. જુનાગઢની પ્રજાએ બહુ બહુ દુઃખ થયું, પણ શું કરે? પંથ કાપતા કાપતા જગત શેઠ શિયાળાબેટ પહોંચ્યા. બધાના પગ સોજીને થાંભલા જેવા થઈ ગયા છે. તળિયામાં ફરકોલા પડ્યા છે, મોઢા કરમાઈ ગયા છે. શિયાળબેટના પાદરે એક વાવ પાસે ગાડું છોડ્યું. ઉજમે ખાનગીમાં એક છાણામાંથી મોતી કાઢીને જગત શેઠને આપ્યું. આ એક મોતી મારી પાસે રહી ગયું છે, એને વટાવીને રહેવાની સગવડ કરો. શેઠ મોતી લઈને ગયા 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 પાછા આવ્યા જ નહીં. જ્યારે વહમી વેળા આવે છે ત્યારે માણસ એ અવળું જ વિચારે છે, નઠારું જ વર્તે છે. ડહપણ કંઈ કામ નથી લાગતું. ઉજમે બીજું મોતી સોમચંદને આપ્યું, એ પણ ગયો, પાછો ન વળ્યો. ત્રીજું મોતી મોટા શેઠાણીને આપ્યું, એણે પણ એમ જ કર્યું. વાહરે સમય, કોઈ કોઈનું નથી, બધા સ્વાર્થના સગા છે. હવે તો સોમચંદની જૂની પત્ની રાધા બાકી છે. એને વાવને ઓટલે બેસાડીને પોતે ગામમાં આવી. મોતી વટાવી એક મકાન ભાડે રાખ્યું. એક પાણીદાર ઘોડો લીધો, પુરુષનો પોશાક લીધો. નિર્જન સ્થાને જઈ વેશપલટો કરી લવર મૂછિયો જવાન બની હથિયાર ધારણ કર્યા. નામ રાખ્યું ગંગદેવ. વાવ પાસે આવીને રાધાને કહ્યું, બેન, તારી સાથે હતા એ બધા તો જતા રહ્યા, તું તો સાવ નિરાધાર થઈ ગઈ. હાલ મારે ઘેર, મને તારો ભાઈ ગણજે. પછી તો ગંગદેવની ડેલીએ રોજ ડાયરા જામે છે, કાવા કહુબાની ધક બોલે છે, કંઈક મદલાળિયા પડખે ચડી ગયા છે. હવે ગંગદેવને સાસુ સસરા અને પતિની ભાળ મેળવવાની છે. એકવાર ગંગદેવ શિયાળબેટથી સામેના ગામ જવા નીકળ્યો છે. રસ્તામાં તળાવ ગળાય છે. એક વયોવૃદ્ધ પુરુષ એ મજૂરોની હાજરી નોંધે છે. ગંગદેવ થંભી ગયો.
આહા, શું વેળા છે! જે જગત શેઠ હેમના હિંડોળે હિચકતા, સેવકો ખમ્મા ખમ્મા કરતા, જે સોરઠના કુબેર ભંડારી કહેવાતા, અરે જેના થકી સોરઠ ઉજળું લાગતું, સોરઠના રાણી જેને બાઈ માનતા, એવા જગત શેઠ પાપે પેટ ભરવા માટે મજૂરોની હાજરી નોંધે છે. ગંગદેવે ઘોડો શેઠ પાસે લીધો. મુનીમજી, આપ મારે ત્યાં નોકરી કરશો? મારે તમારા જેવા પીઢ માણસની જરૂર છે. પગાર બમણો આપીશ. ડેલી અને ડાયરાની સંભાળ એ રાખવા શેઠને નોકરીએ રાખી લીધા. એકવાર ગંગદેવ ગામની બજારમાં નીકળ્યો છે. ભાડ ભૂજાની દુકાનમાં એક માણસ એ દાળિયા શેકે છે. ગંગદેવની નજર પડી. કેવા છો વાલિયા? વાણિયાના દીકરા થઈને દાળિયા પૂંજો છો? શું કરું, બીજું કામ મળતું નથી. આવો મારી હારે, તમારે ફક્ત મારો ઘોડો સાચવવાનો. આમ સોમચંદ પણ મળી ગયો. એને જુદા મકાનની સગવડ કરી કરી દીધી. ગંગદેવની નામના સાંભળીને કોઈ કવિરાજ આવ્યા છે. કવિતાના ફૂલડાથી ગંગદેવને વધાવ્યો. દેવીપુત્ર, ક્યાં રહેવા? જુનાગઢ પાસે મજેવડી. શું વાવડ છે જુનાગઢના? જુનાગઢમાં તો કાળો કોપ થઈ ગયો. રાયે તો જગત શેઠને દેશ વટો દીધો. પછી જાણે સોરઠનું પુણ્ય પરવરી ગયું. ઉપરા ઉપરી ત્રણ દુકાળ પડ્યા. સોરઠની રસાળ ધરતી વેરાન બની ગઈ. ઓતી મતી નામની આહિર કન્યાઓ શેઠ ભેલી ન ગઈ. ગોકુળ મથુરા જવાની તૈયારીમાં હતી, પણ ભીમદેવનો માણસ જયમલ પાછળ પડ્યો હતો. નવઘણ કૂવો ખુલ્લો મૂક્યો ત્યારે એ જુનાગઢમાં જ હતો. ઓતી મતીને તાબે કરવા અધીરો થયો, પણ આહિરની દીકરી એમ શની હાથમાં આવે? પછી તો વાઘો અને વેજો જયમલ સામે ધીંગાણે ચડ્યા, પણ જયમલના સામટા જણ સામે જાજુ ટકી ન શક્યા. બે કામ આવી ગયા એટલે ઓતીમતી રણચંડી બનીને તલવાર ઉપાડી કંઈકને ઢાળી દીધા. જયમલ પણ પડ્યો, પણ પછી ઓતીમતીને જીવવામાં કોઈ સ્વાદ ન રહ્યો. કોઈ અસુરનો હાથ પોતાના માથે પડે પહેલા બે બહેનોએ સામસામી તલવાર ઝીકી વીરગતિ પામી. વાહ સોરઠનું પાણી રાખ્યું, પણ ઓતીમતીના ગયા પછી સોરઠનું રૂપ મરી પરવાર્યું. સોરઠના વાવડ સાંભળ્યા પછી ગંગદેવ ઉદાસ રહે છે. ડાયરાની મજા બગડી ગઈ છે. કોઈ પ્રસંગ નિમિત્તે ગંગદેવને ગામના નગરશેઠને ઘેર જવાનું થયું. ત્યાં મોટા શેઠાણીને નોકરાણી બનીને વાસણ માનતા જોયા કે મારે આવા વૃદ્ધ બાઈ માણસની જરૂર છે, આ માજી મને આપો. મોટા શેઠાણીને સાથે લીધા, એમને પણ જુદા રાખ્યા. હજી બધાને ભેગા કરવાનો સમય પાક્યો નથી. ગુજરાતના રાજમાતા જુનાગઢ પધાર્યા છે. રાજમાતાએ રાની સામે એ આખી ઘટના પરથી પડદો ઉઠાવી લીધો. સાધ્વી સુનંદાએ દાબડીમાં મોતીને બદલે વાળ મૂક્યાની વાત કરી.
રાને હવે પસ્તાવાનો પાર નથી. શેઠને થયેલા અન્યાયનું દુઃખ કાળજું કોરે છે. આઘાતથી રાની તબિયત લથડી. રાણી રૂપાદે પણ મૂંઝાણા. રાણી રૂપાદે શેઠની ભાળ કાઢવા ચારેય બાજુ માણસો દોડાવ્યા. વાવડ મળ્યા કે શિયાળ બેટમાં જે ગંગદેવ છે એ જ ઉજમ શેઠાણી છે. રાના મુખ પર તેજ આવ્યું. રાણીજી, આપ કુંવર ખેંગારને લઈને જાઓ, મારા વતી ક્ષમા માંગજો. ન માને તો કુંવર ખેંગારને પગે લગાડજો અને જગત શેઠ તમારા તો ભાઈ છે, છેવટે એમની પાસે કાપડું માંગજો. રાણી રૂપાદે કુંવર ખેંગારને લઈને શિયાળ બેટ પહોંચ્યા. ગંગદેવને મળ્યા, માંડીને વાત કરી. રા શેઠના વિજોગમાં ઝૂરે છે, તમે નહીં આવો તો સોરઠનો સૂરજ આથમી જશે. ગંગદેવે પુરુષ વેશ ઉતાર્યો. ઉજમ શેઠાણી બન્યા. જગત શેઠને બોલાવ્યા. શેઠ તો ઉજમને જોઈને બારણામાં જ બેસી ગયા. ઉજમ જગત શેઠને પગે પડી, બાપા, ગંગદેવ એ જ તમારી ઉજમ છે. શેઠને બહુ શરમ થઈ. બેટા, હું તમારી સાથે દગો રહ્યો, સ્વાર્થી બન્યો, તમને નોંધારા મેળ્યા. બાપા, વાક તમારો નથી, વેળાનો છે. પછી તો સોમચંદ, મોટા શેઠાણી, રાધા આ બધાને ભેળા કર્યા. શેઠ ગળગળા થઈ ગયા. બેટા ઉજમ, તમે ન હોત તો અમે વન વન વિખાઈ ગયા હોત. ઉજમે કાચની શીશીની અને ખોળ ખાવાના પ્રસંગની વાત કરી અને એનાથી ચેતીને પોતે આગમચેતી વાપરીને છાણામાં મોતી થાપ્યાની વાત કરી. ઉજમની આવડત, સૂઝબૂઝ અને ચતુરાઈ પર શેઠ ઓળઘોળ થઈ ગયા. બધા જુનાગઢ આવ્યા. રાયે શેઠનું સામૈયું કર્યું. પ્રજામાં આનંદ વર્તાણો. ઉજમે નવઘણ કુવાની બાજુમાં જ એક વાવ બંધાવી. પોતાની બાળ સુખી સખીના નામ પરથી વાવનું નામ રાખ્યું ઓતી મતીની વાવ. રાયે જૂનાગઢના ચોકમાં શેઠ માટે હવેલી બંધાવી. ચોકનું નામ રાખ્યું જગત મહેલ ચોક, જે આજે જગમાલ ચોક નામે ઓળખાય છે. થયું. કાળક્રમે ઓતીમતીની વાવનું નામ એ અડી કડીની વાવ તરીકે વિખ્યાત છે. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાની પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળ બન્યા રહ્યો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી.